D N T V, a leading local news channel of Vadodara.
ઉમરગામથી શરૂ થયેલ વન સેતુ ચેતના યાત્રાનો અંબાજીના GMDC ગ્રાઉન્ડ ખાતે સમાપન થયો હતો. ઉમરગામથી અંબાજી વન સેતુ ચેતના યાત્રાનો ઉમરગામથી શુભારંભ થયો હતો. એક હજાર કિલોમીટરની યાત્રા પૂર્ણ કરી અંબાજી ખાતે યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું, જેમાં વન અને પર્યાવરણ જળ સંપત્તિના રાજ્યકક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલ, સંસદ સભ્ય પરબતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમમાં અયોધ્યા રામ લલ્લા જ્યારે બિરાજમાન હતા તેનું લાઈવ પ્રસારણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં લોકો સભાખંડમાં ઉપસ્થિત રહ્યા હતા અને રામ નામ નામથી સભાખંડ ગુંજી ઉઠ્યો હતો. અયોધ્યા મંદિરમાં રામલલ્લા બિરાજમાન થઈને જોતા જ લોકો ભાવુક થતા જોવા મળ્યા હતા. સમગ્ર વાતાવરણ જાણે રામમય બની ગયું હોય તેવો નજારો ચારે બાજુ સભાખંડમાં જોવા મળ્યો હતો.
કરવામાં આવી. દરમિયાન વિશ્વ બંધુ દરેક વનબંધુ કલ્યાણ યોજના બે પોઈન્ટ ઝીરો હેઠળ રાજ્ય સરકારે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના આ વર્ષમાં કુલ સુડતાલીસ હજાર કરોડની જોગવાઈઓ કરી છે. શ્રી દીપસિંહ ખાસ નથી રાખતો અને પારદર્શક વહીવટ અને ઝડપી નિર્ણય, ત્વરિત અમલ એવા દેશના છેકના છેવાડા માનવી સુધી સીધો લાભ મળે તે માટે ત્રિસ્તરીય શ્રેણી સુશાસન જેને આપણા.
ઉમરગામથી અંબાજી સુધી નીકળેલી આ વન સેતુ ચેતના યાત્રા ચૌદ જેટલા જિલ્લા ફરીને આજે મા જગદંબાના પટાંગણમાં આવી છે. ત્યારે યાત્રાનો મુખ્ય હેતુ હેતુ વનબંધુ કલ્યાણ યોજનાના તમામ લાભો લાભાર્થી સુધી પહોંચાડવાનો, પીએમ જનમન યોજના જે મુખ્ય જે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આદિમ જૂથ માટે સમાવિષ્ટ પંચોતેર જેટલી જ્ઞાતિ માટે કાઢી અને ચોવીસ હજાર કરોડનું જે બજેટ મંજૂર કર્યું, એના માટેની યોજના લોકો સુધી પહોંચાડવાનું આ ઉદ્દેશ. સાથે સાથે વનકર્મી અને વનવાસી લોકો જે સવારથી લઈને જંગલમાં જતા હોય, નાના મોટા મતભેદો થતા હોય, એ બંને રીતે સુમેળભર્યું વાતાવરણ મળે અને વનની અંદર ચેતના જાગે એ હિસાબે આ યાત્રા કરી હતી. સાથે સાથે યાત્રા જ્યાંથી નીકળી હતી ત્યાંથી ઉનાઈ માતાનું મંદિર છે, સબરીધામ છે, એક ભગવાન શ્રી રામના જે આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે થયું હતું, ત્યાં ઐતિહાસિક મંદિરોની પણ આ મુલાકાત લેતી લેતી યાત્રા અંબાજી પહોંચી છે. આજે જોયું છે, આજે અત્યારે જે ભારત દેશની અંદર એક નવા યુગનો પ્રારંભ થયો છે અને રામરથ શરૂ થઈ ગઈ છે.
લાઈવ નિહાળી.
એનો ટોટલ મેપ બની ગયો છે અને જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબે બધા જ ધાર્મિક સ્થળોનો પુનઃ એનો એને.